ભરૂચના આમોદમાં વોર્ડ નંબર એક અને બે વચ્ચે આવેલ નગરપાલિકા સંચાલિત બાગની અત્યંત જર્જરિત સ્થિતિ પર બી ઇન્ડિયાએ એકવીસ જુલાઈના રોજ અહેવાલ રજૂ કર્યો હતો. લગભગ એક વર્ષથી બાગના દરવાજે ખંભાતી તાળું લાગી જંગલ સમાન સ્થિતિ સર્જાઈ હતી. અહેવાલમાં બાગના મુખ્ય દરવાજે લટકતું તાળું અને બાગની અંદર સર્જાયેલી અછત સફાઈના દ્રશ્યો રજૂ થતા તંત્ર હરકતમાં આવ્યું. અહેવાલના અસરકારક પ્રસાર બાદ નગરપાલિકા ઉપપ્રમુખ જશુ રાઠોડે તરત જ બાગનું તાળું ખોલાવ્યું અને બીજે જ દિવસે સફાઈની કામગીરી શરૂ થઈ છે. જી હા, અગાઉ અહીંયા નિમાયેલ કર્મચારીઓને વેરા વસૂલાતના કામે લગાવવામાં આવ્યા હતા, જેના કારણે બાગ કાળે જંગલ બની ગયું હતું એમ કોંગ્રેસના માજી પ્રમુખ સાજિદ રાણાએ આક્ષેપો કર્યા હતા. હવે બાગમાં ફરીથી બાળકો અને નગરજનો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. નગરપાલિકા તેમજ બી ઇન્ડિયા ન્યૂઝનો નાના ભૂલકાઓ દ્વારા આભાર વ્યક્ત કરાયો.
ઇન્ડિયા ન્યૂઝ દ્વારા થોડા દિવસ પહેલાં આમોદને એક નંબર વોર્ડ અને પાંચ નંબર વોર્ડને જો જોડતો બગીચો જે છે એની ખૂબ જ જર્જરિત હાલત જોવા મળેલી હતી. બી ઇન્ડિયા ન્યૂઝ દ્વારા સમાચાર પ્રસિદ્ધ કરીને આમોદ શહેરના જે બાળકો છે, નાગરિકો છે, જે ફરવા માટે આવતા હતા તેની અંદર એક ખુશીનો માહોલ છે. આ બાબતની અંદર જ્યારે ન્યૂઝ અમે પ્રસારિત કર્યા ત્યારે મુખ્ય અધિકારી સાથે અમે મિટિંગ કરી ને આખા બગીચાની પરિસ્થિતિની જાણ કરી ને મુખ્ય અધિકારીએ અમારી જોડે સંમત થઈ ને દેખરેખ રાખવાનું અમને કહી. અમે દેખરેખ રાખી, આમોદના નાગરિક તરીકે અમે દેખરેખ રાખી ને આ કામ સારી રીતે કામ થઈ રહેલું છે. અમે આશા રાખીએ કે કાયમ માટેનો એક પગી જે છે એને અહીં આગળ મૂકે, વ્યવસ્થા વ્યવસ્થિત થાય, જેથી કરી બાળકો, ઉંમરવાળા લોકો આનો લાભ લઈ શકે.
આ આ બી બી ઇન્ડિયા ન્યૂઝે જે પહેલાં આ રિપોર્ટ કરી હતી તેને ચાલુ નગરપાલિકાએ બધે નગરપાલિકાએ બાગ ખોલાવ્યો અને બધી સાફ સફાઈ કરાવી અને હવેથી બધા બાળકો બાગમાં આવશે રમવા. ખૂબ બી ઇન્ડિયાનો ખૂબ ખૂબ આભાર.
રાણા મોહમ્મદ સોહેલ છે. બી ઇન્ડિયાએ જે પહેલાં રિપોર્ટ કાઢી હતી એમાં આ બાગની સાફ સફાઈ દેખાઈ, એટલે આ બાગની સાફ સફાઈ પૂરી થઈ ગઈ છે. ત્યારેથી બધા બાળકો અહીં રમવા આવશે. બી ઇન્ડિયાનો ખૂબ ખૂબ આભાર.